Good morning, hallelujah. જીવંત પિતા બાપના પ્રેમી નામમાં હું રમેશ સતારોત આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હાર્દિક સ્વાગત કરીએ છીએ. અમારો એક આ નમ્ર પ્રયત્ન છે કે આપણે સઘળા લોકો આપણા જીવંત પિતા બાપના જીવંત અને પવિત્ર વચનો વાંચીએ, સાંભળીએ અને તેના એક પ્રયાસ રૂપે અમે આ કાર્ય કરી રહ્યા છીએ કે અમે રોજ એક અધ્યાયનું વાંચન કરીએ છીએ અને તેને પ્રસારિત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. જો તમે અમારા આ કાર્યને બિરદાવતા હો તો પ્લીઝ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. તમારા સાથ સહકારથી આપણે ઘણા લોકો સુધી આ જીવંત વચનો પહોંચાડી શકીશું અને કોઈક એક આત્મા આપણે જીતી શકીશું કે જેથી સ્વર્ગમાંના હજારો લાખો દૂતો Hallelujah Hallelujah ના પોકારો કરી અને હર્ષોનાદ કરે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં પણ શેર કરો અને અમારી સહાયતા મદદ કરો કે જેથી આ કાર્ય વધુને વધુ આગળ વધે અને જીવંત વચનો, પિતા બાપના વચનો જે આપણે ઘણા લોકો સુધી પહોંચાડી શકીએ. તો આજના દિવસના આ સમયને માટે પિતા બાપનો પણ આભાર માની લઈએ કે આ સમય આપ્યો જે આપણે તેમના જીવન વચનો પવિત્ર પુસ્તક બાઇબલમાંથી વાંચવા જઈ રહ્યા છીએ. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું.
પ્રાર્થના કરીએ. હે સનાતન પરમેશ્વર પિતા, ધન્ય હોજો તમારા નામને પ્રભુ, કે તમે અમને જીવન પ્રભુ મળ્યા છો, તમારું નામ મળ્યું છે બાપ, એ શરણ માટે મેં તમારો આભાર માની છે. તમારા પવિત્ર વચનો વાંચવાનો જે સમય આપ્યો એના માટે મેં તમારો આભાર માની છે. તમારા વચનો તરફ જઈ રહ્યા છે ત્યારે પ્રભુ પિતા, તમારા વચનો વાંચવાને પ્રભુ અમારી સહાયની મદદ કરજો અને તમારા વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપજો. અમારી ટૂંકી પ્રાર્થના અમારા ધન્ય સ્વામીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ, આમેન. પવિત્ર બાઇબલ અને તેનું અયુબનું પુસ્તક અને 20મો અધ્યાય. સોફાર. ત્યારે સોફાર નામાથી એ ઉત્તર આપ્યો, મારા વિચારો મને ઉત્તર આપવા સૂચવે છે, એને લીધે હું ઉતાવળ કરું છું. મને શરમાવે એવો ઠપકો મેં સાંભળ્યો અને મારી પ્રેરક બુદ્ધિ મને ઉત્તર આપે છે. શું તું જાણતો નથી કે પ્રાચીન કાળથી, એટલે મનુષ્ય પૃથ્વી ઉપર ઉત્પન્ન થયું તે સમયથી, દુષ્ટોનો જય જયકાર ક્ષણભંગુર છે અને અધર્મીઓનો હર્ષ માત્ર ક્ષણિક છે? જો તેનો યશ આકાશ સુધી ચડે અને તેનું માથું આભ સુધી પહોંચે, તો પણ તે પોતાની વિષ્ટાની જેમ સદાને માટે નાશ પામશે. જેઓએ તેને જોયો છે તેઓ કહેશે, તે ક્યાં છે? તે સ્વપ્નની જેમ ઉડી જશે અને તેનો પત્તો પણ લાગશે નહીં. રાતના સંદર્શનની માફક તે લોપ થઈ જશે. જે આંખે તેને જોયો હશે તે તેને ફરી જોવા પામશે નહીં અને તેનું સ્થળ તેને ફરી જોવા પામશે નહીં. તેના સંતાન દરિદ્રીઓની મહેરબાની શોધશે અને તેના હાથ તેનું ધન પાછું પામશે. તેનામાં જુવાનીનું જોર છે, પણ તે તેની સાથે ધૂળમાં મળી જશે. જો કે દુષ્ટતા તેના મુખને મીઠી લાગે છે, જો કે તે પોતાની જીભ નીચે છુપાવી રાખે છે, જો કે તે તેને પાછી રાખીને જવા ન દે, પણ પોતાના મોંમાં ને મોંમાં જ રાખી મૂકે છે, તો પણ તેના આંતરડામાં તેના ખોરાકને અજીર્ણ થઈ ગયું છે. તે તેના પેટમાં સર્પનું ઝેર થઈ ગયો છે. તે દ્રવ્ય ગળી ગયો છે, પણ તેને તે ફરી ઓકી કાઢવું પડશે. ઈશ્વર તેના પેટમાંથી તે ઓકી કઢાવશે. તે સર્પનું ઝેર ચૂસશે, નાગનો દંશ તેનો સંહાર કરશે. નદીઓ અને માખણ તથા મધની વહેતી ધારાઓ તે જોવા પામશે નહીં. જેને માટે તેણે શ્રમ કર્યો હશે તે તેને પાછું આપવું પડશે અને તે તેને ગળી જવા પામશે નહીં. તેણે જે સંપત્તિ મેળવી હશે તેથી તેને આનંદ થશે નહીં, કેમ કે તેણે ગરીબો પર જુલમ કર્યો છે તથા તેઓનો ત્યાગ કર્યો છે. જે ઘર તેણે બાંધ્યું નહોતું તે તેણે જોર જુલમથી લઈ લીધું છે. તેના મનમાં કંઈ શાંતિ નહોતી, માટે જેમાં તે આનંદ માનતો હતો તેમાંનું તે કંઈ પણ બચાવી શકશે નહીં. તેણે ખાઈ જવામાં કંઈ બાકી રાખ્યું નહીં, માટે તેની આબાદીની ટકશે નહીં. તેની સંપત્તિ પુષ્કળ હોવા છતાં તે તંગીમાં આવી પડશે. પ્રત્યેક દુઃખીજનનો હાથ તેની વિરુદ્ધ થશે. તે પોતાનું પેટ ભરવાની તૈયારીમાં હશે એટલામાં તો ઈશ્વરનો કોપ તેના પર ઉતરશે. તે ખાતો હશે એટલામાં તેના પર તે વરસાવવામાં આવશે. લોઢાના શસ્ત્રથી તે નાસશે અને પિત્તળનું ધનુષ્ય તેને વીંધી નાખશે. તે તેને ખેંચી કાઢે છે ત્યારે તે તેના પેટમાંથી નીકળે છે. તેની ચળકતી અણી તેના પિત્તાશયમાંથી નીકળે છે. તેના ઉપર ત્રાસ આવી પડ્યો છે. તેના ધન ભંડારને સ્થાને માત્ર અંધકાર તેને માટે રાખી મૂકેલો છે. કોઈ માણસે નહીં સળગાવી હોય એવી આગ તેને ભસ્મ કરશે. તેના તંબુમાં જે કંઈ હજી બચ્યું હશે તેને તે બાળી નાખશે. આકાશ તેનો અન્યાય પ્રગટ કરશે અને પૃથ્વી તેની સામે ઉઠશે. તેના ઘરની સમૃદ્ધિ લોપ થશે. ઈશ્વરના કોપને દિવસે તે વહી જશે. દુષ્ટ માણસને ઈશ્વર તરફથી મળેલો હિસ્સો તથા ઈશ્વરે તેને ઠરાવી આપેલું વતન આ જ છે. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ.
પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ કે આજનો આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શક્યા. આ વચનોને સમજવાને માટે તમે અમારી સહાયતા મદદ કરો, અમારે બુદ્ધિ ડાપણથી ભરપૂર કરો. આ વચનો જેઓ સાંભળે છે એવા સગળા ભાઈ બહેનોની પર તમારી આશીષની વર્ષા થવા દો. તેઓને જોઈતા કામ, નોકરી, ધંધા તેઓને મળી રહે એવી કૃપા પણ અમે તમારી પાસે માગી રહીએ છીએ. તેઓના કામ, નોકરી, ધંધા, રોજગારોને આશીર્વાદિત કરો બાપ. આધિ, વ્યાધિ, રોગ, ઉપાધિ અને પૃથ્વી પરની શેતાની હરેક બાબતોથી હમ સગળાનું તમે રક્ષણ કરો બાપ. વિશેષ પિતા બાપ, અમે જાણ્યા અજાણ્યા કરેલા અમારા પાપોની પણ ક્ષમા માગી લઈએ છીએ. જાણ્યા અજાણ્યા અમારાથી કોઈ પણ પાપ થયું હોય, કોઈ ગુનો થયો હોય, કોઈનો અમારાથી છીનવાઈ ગયો હોય, તો પ્રભુ પિતા બાપ, અમે તે સગળું તેઓને પાછું આપી શકીએ તેને માટે પણ તમે અમારી કૃપા તથા દયા આવવા દો. પ્રભુ પિતા, તમારા બાળકો, જે ઘણા બાળકો નાશમાં જઈ રહ્યા છે, કેમ કે અત્યારે શેતાન તેનું સામ્રાજ્ય પ્રસારી રહ્યો છે, ત્યારે પિતા બાપ, તમને આજીવિકાને વિનંતી કરીએ કે તમારા બાળકોને બચાવી લો અને નાશમાં જતા સઘળા બાળકો તમારા વાડામાં પાછા આવે તેને માટે તમે તેઓની સહાયતા મદદ કરો બાપ. હરેક કુટુંબની અંદર સુખ શાંતિ મળી રહે તેને માટે પણ અમે તમને તમારી કૃપાને વિનંતી માગી લઈએ છીએ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. તમારા નામને જ્યાં જ્યાં લોકો તમારું નામ લે છે, તમારો પ્રચાર કરે છે, એવા સગળા સેવક સેવિકાઓની ઉપર તમારી આશીષની વર્ષા થવા દેજો બાપ. તેઓને તમે સાચવજો, સંભાળજો, કેમ કે જ્યાં પણ તમારું નામ લેવાનો પ્રયત્ન થતો હોય છે ત્યારે ઘણી જગાઓ એવી છે કે ત્યાં તમારા સેવક સેવિકાઓની સતામણી થાય છે. ત્યારે પિતા બાપ, હવે સતામણી કરનાર લોકોને પણ તમે સ્પર્શ કરો, તેઓના હૃદયોને સ્પર્શ કરો, તેઓના હૃદયોને તમે બદલાણ કરો અને તેઓ પણ તમારા માર્ગોમાં ચાલનારા તમારા બાળકો બને એવી કૃપા તમે થવા દેજો. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રૂસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને વૈભવી નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેને માન્ય કરો પિતા.
આમેન.
આમેન, આમેન.